આપણી આજુબાજુની દુનિયા સતત ગતિમાં હોય છે, ખરું ને? પછી એ રસ્તા પર દોડતી ગાડી હોય કે આકાશમાં ઉડતું પંખી. પણ આપણને એ કેવી રીતે ખબર પડે કે એક વસ્તુ બીજી વસ્તુ કરતાં કેટલી ઝડપી છે? શું એ ખાલી અંદાજો છે કે એની પાછળ કોઈ વિજ્ઞાન છે? તો ચાલો આજે આપણે ગતિ અને સમયના આ જ રહસ્યને સમજીએ અને એને ચોકસાઈથી માપતા શીખીએ.
આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય એક જ પેજમાં જોઈને લખવા માટે તમે અમારી વેબસાઇટ abhyaskram.inનો ઉપયોગ કરી શકો છો. આ માટે ગૂગલ પર જઈને abhyaskram.in લખીને કે બોલીને સર્ચ કરો. અમારી આ સાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને MCQ quiz game આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો.
વિચારો કે તમે કોઈ રસ્તા પર ઊભા છો અને એક જ સમયે ઘણી ગાડીઓ પસાર થઈ રહી છે. જોઈને જ ખબર પડી જાય છે નહીં કે કઈ ગાડી ધીમી છે અને કઈ એકદમ ફાસ્ટ? આપણી આંખો આ તફાવત બહુ સહેલાઈથી પકડી લે છે. પણ જો મારે ચોક્કસ જાણવું હોય કે એક કાર બીજી કાર કરતાં બરાબર બમણી સ્પીડ પર છે, તો ખાલી જોવાથી કામ નહીં ચાલે, એના માટે તો પાક્કું માપ જોઈએ. અને અહીંયા જ આપણો મુખ્ય સવાલ આવે છે. શું આપણે ખાલી ધીમું અને ઝડપી જેવા શબ્દોથી આગળ વધી શકીએ? શું ગતિને કોઈ ચોક્કસ આંકડામાં માપી શકાય? તો જવાબ છે હા, બિલકુલ માપી શકાય. અને એ કેવી રીતે કરવું એ જ તો આપણે આજે સમજવાના છીએ. તો કોઈ પણ વસ્તુ કેટલી ધીમી છે કે કેટલી ઝડપી એ નક્કી કેવી રીતે થાય? આનો જવાબ એની ઝડપમાં છુપાયેલો છે. સીધી વાત છે, જેની ઝડપ વધારે એ વધારે ફાસ્ટ અને જેની ઝડપ ઓછી એ ધીમું. પણ આ ઝડપ એટલે કે સ્પીડ એ છે શું ખરેખર? ચાલો એને બરાબર સમજીએ. વિજ્ઞાનની ભાષામાં ઝડપની એકદમ સ્પષ્ટ વ્યાખ્યા છે. પદાર્થે એકમ સમયગાળામાં કાપેલા અંતરને તે પદાર્થની ઝડપ કહે છે. હવે આ એકમ સમયગાળો એટલે શું? એનો મતલબ છે એક સેકન્ડ, એક મિનિટ કે પછી એક કલાક જેવો કોઈ ફિક્સ ટાઈમ. બસ, આટલા સમયમાં કોઈ વસ્તુ કેટલી દૂર પહોંચે છે એ જ એની સ્પીડ નક્કી કરે છે. આ વ્યાખ્યાનું એક મસ્ત અને સરળ સૂત્ર પણ છે. ઝડપ શોધવા માટે આપણે કાપેલા કુલ અંતરને એ અંતર કાપવા માટે લાગેલા કુલ સમયથી ભાગી નાખવાનો. દાખલા તરીકે, માની લો કે કોઈ કાર 2 કલાકમાં 100 કિલોમીટરનું અંતર કાપે, તો એની ઝડપ કેટલી થઈ? 100 ભાગ્યા 2, એટલે કે 50 કિલોમીટર પ્રતિ કલાક. અને હા, આ જ સૂત્ર પરથી અંતર પણ શોધી શકાય. અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય. ચાલો હવે આ બધી થિયરીને જરા પ્રેક્ટિકલી જોઈએ.
આપણે જ્યારે કોઈ ગાડી કે બાઇકમાં બેઠા હોઈએ છીએ ત્યારે ડેશબોર્ડ પર એવા કયા સાધનો હોય છે જે આપણને સ્પીડ અને અંતર વિશે તરત જ જણાવી દે? ચાલો, એમની સાથે ઓળખાણ કરીએ. લગભગ દરેક ગાડી કે બાઇકના ડેશબોર્ડ પર આપણને આવા મીટર જોવા મળે જ છે. અને ના, એ ખાલી દેખાડા માટે નથી હોતા, એ આપણને ગતિ વિશેની બહુ જ જરૂરી માહિતી આપે છે. આમાં મુખ્યત્વે બે મીટર હોય છે. એક છે સ્પીડોમીટર અને બીજું છે ઓડોમીટર. આ બંને વચ્ચેનો ફરક સમજવો ખૂબ જરૂરી છે. જુઓ, જે સ્પીડોમીટર છે, જેનો કાંટો આમ તેમ ફરતો રહે છે, એ આપણને તે જ ક્ષણની, એટલે કે અત્યારે ગાડી કઈ સ્પીડ પર ચાલી રહી છે એ બતાવે છે, સામાન્ય રીતે કિલોમીટર પ્રતિ કલાકમાં. જ્યારે ઓડોમીટર, જેમાં આંકડા બદલાતા રહે છે, એ બતાવે છે કે ગાડી અત્યાર સુધીમાં ટોટલ કેટલા કિલોમીટર ચાલી છે. તો એક ઝડપ માપે છે અને બીજું અંતર. સારું, તો આપણી પાસે હવે ગતિ અને અંતરના આંકડા તો આવી ગયા, પણ જ્યારે આ આંકડા બહુ બધા હોય ત્યારે એને સમજવામાં થોડી માથાકૂટ થાય છે. અને અહીંયા જ એન્ટ્રી થાય છે ગ્રાફની. ગ્રાફ એટલે માહિતીને એક ચિત્રમાં રજૂ કરવાનું એક જબરદસ્ત ટૂલ. ગ્રાફ પણ અલગ અલગ પ્રકારના હોય છે અને દરેકનો પોતાનો ખાસ ઉપયોગ છે. જેમ કે સ્તંભ આલેખ એટલે કે બાર ગ્રાફ બે વસ્તુઓની સરખામણી કરવા માટે બેસ્ટ છે. વર્તુળ આલેખ એટલે કે પાઈ ચાર્ટ એ બતાવે છે કે કોઈ આખી વસ્તુમાંથી કોનો કેટલો ભાગ છે. અને રેખીય આલેખ એટલે કે લાઇન ગ્રાફ એ સમયની સાથે થતા ફેરફારો બતાવવા માટે પરફેક્ટ છે. અને ગતિ સમયને સમજવા માટે આપણે આ લાઇન ગ્રાફનો જ ઉપયોગ કરીશું. તો ચાલો, હવે આજના સૌથી રસપ્રદ ભાગ પર આવીએ. આપણી પાસે જે અંતર અને સમયની માહિતી છે એના પરથી ગ્રાફ દોરાય કેવી રીતે? ચિંતા ના કરો, આ એકદમ સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ છે. સૌથી પહેલાં તો ગ્રાફ દોરવા માટે આપણી પાસે ડેટા હોવો જોઈએ. તો જુઓ, અહીં એક ટેબલ છે જે એક કારની ગતિ બતાવે છે. દર મિનિટે કાર કેટલા કિલોમીટર આગળ વધે છે એ નોટ કરેલું છે. જેમ કે પહેલી મિનિટમાં 1 કિલોમીટર, બીજી મિનિટમાં 2 કિલોમીટર અને એમ જ આગળ. હવે આ ટેબલ પરથી ગ્રાફ દોરવાના ખાલી પાંચ સહેલા સ્ટેપ્સ છે. પહેલા બે લીટી દોરો, પછી એના પર સમય અને અંતર લખો, એક યોગ્ય માપ પસંદ કરો, ટેબલમાંથી જોઈને ટપકાં મૂકો અને છેલ્લે બધા ટપકાને જોડી દો. બસ, ચાલો આને પ્રેક્ટિકલી કરીને જોઈએ. તો સૌથી પહેલું કામ, ગ્રાફ પેપર પર આપણે બે લાઇન દોરીશું, એક આડી અને એક ઊભી, જે એકબીજાને કાટખૂણે છેદે. આડી લાઇન, જેને આપણે એક્સ અક્ષ કહીશું, એના પર આપણે સમય બતાવીશું અને ઊભી લાઇન એટલે કે વાય અક્ષ, એના પર આપણે અંતર બતાવીશું. આ આપણા ગ્રાફનું માળખું તૈયાર. હવે આપણે માપ નક્કી કરીશું, જેમ કે 1 સેન્ટીમીટર એટલે 1 મિનિટ અને 1 સેન્ટીમીટર એટલે 1 કિલોમીટર.
પછી આપણે ટેબલમાંથી એક એક જોડી લઈશું અને એના માટે ગ્રાફ પર ટપકું મૂકીશું. જેમ કે 1 મિનિટ અને 1 કિલોમીટર માટે એક ટપકું, 2 મિનિટ અને 2 કિલોમીટર માટે બીજું ટપકું. બસ એમ જ. અને હવે આવે છે ફાઇનલ સ્ટેપ. આપણે જે બધા ટપકા મૂક્યા છે એ બધાને એક ફૂટપટ્ટીથી જોડી દઈએ. અને જુઓ, આપણને શું મળ્યું? એક સીધી લીટી. આ ખાલી એક લાઇન નથી, આ ખરેખર પેલી કારની ગતિનું એક ચિત્ર છે. આપણા બધા આંકડા હવે એક આકાર બની ગયા છે. આપણે ગ્રાફ તો બનાવી લીધો, પણ એનો મતલબ શું? આ સીધી લાઇન આપણને ગતિ વિશે શું કહેવા માંગે છે? યાદ રાખજો, ગ્રાફ દોરવો જેટલો જરૂરી છે, એટલું જ જરૂરી છે એને વાંચતા શીખવું. અને આ છે સૌથી મહત્વની વાત. જ્યારે પણ અંતર અને સમયનો ગ્રાફ એક સીધી લીટી એટલે કે સુરેખા હોય, તો એનો એક જ મતલબ થાય છે કે પદાર્થ અચળ ઝડપે એટલે કે એક સરખી સ્પીડથી આગળ વધી રહ્યો છે. અને આ એટલા માટે મહત્વનું છે કારણ કે જો ઝડપ અચળ હોય તો આપણે ભવિષ્યમાં પણ એ ક્યાં હશે એની ગણતરી કરી શકીએ છીએ. તો આજના વિષયને પૂરો કરતા પહેલા તમારા માટે એક સવાલ. રિયલ લાઈફમાં તો ટ્રાફિકને લીધે ગાડીની સ્પીડ સતત વધઘટ થતી રહે છે. તો આવી અનિયમિત ગતિ માટે અંતર સમયનો ગ્રાફ કેવો દેખાશે? શું એ ત્યારે પણ આવી સીધી લીટી જ હશે કે પછી કંઈક બીજું? આના પર જરૂર વિચારજો. અને હા, જતા પહેલા એક ખાસ વાત. આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય સૉલ્યુશન એક જ પેજમાં જોઈને લખવા માટે ગૂગલ પર લખીને કે બોલીને સર્ચ કરો abhyaskram.in. અમારી આ વેબસાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને ક્વિઝ ગેમ પણ છે. તમે આનો ઉપયોગ કરીને તમારા જ્ઞાનમાં વધારો કરી શકો છો.
જો તમને આ સમજૂતીમાં મજા આવી હોય તો આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને શેર કરો અને આવા જ બીજા રસપ્રદ વિષયો માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.